સિહોર તાલુકા કોંગ્રેસ પ્રમુખ અશોક માનસીની આગેવાની હેઠળ પીપરડી ગામે પ્લોટ જંત્રીના ભાવે ફાળવણી બાબતે ધારણા કરવામાં આવી.
કયા દિવસે આવ્યા
શુક્રવારે આવ્યા તમે ડાબી.
હતા? તમે આદેશ ક્યારે કર્યો?
એ ભાઈ ઓલું કરવાનું છે મેપિંગ આપણે ફેસ ફેસ વાળો.
તમે એને કયા શુક્રવાર આદેશ કર્યો?
અઢાર તમે વિચારો કે કયો શુક્રવાર લીધો એમાં
હા, આપણે હાજરી ઓનલાઈન.
કયા શુક્રવાર લઈને આવ્યો છે?
હા, ફટાફટ આવી જાવ સાહેબ, ચાલુ જોઈશ મારે એમ કહે છે.
અને આપણે બધું સોમવાર કરેલું શુક્રવાર.
હા હા,
કયા તાલુકામાં ઇલેક્શન વખતે જે ફોર્મ ભર્યું, બરાબર, એ બધા ફોર્મ અત્યારે કસ્ટડીમાં ત્યાં છે. એ પણ મેં ત્યાંથી મંગાવ્યું છે. ફોર્મમાં એને શું લખ્યું છે, શું રજૂ કર્યું છે, બરાબર, એ પણ એમને ચાલે જ છે.
હા, એ તમારી તપાસ ચાલુ છે, મને ખબર છે, ખબર છે. એમ નહીં, એ તમારા સુધી પહોંચવામાં એમાં જ વાર લાગે.
મારે આપણે ઝેરોક્ષ કરીને જઈને આપણે એને રવાના કર્યો છે.
હા, તો રવાના કરી હતી આપણે જે સામે.
હા, પેલું સાહેબ ઓલી બહુ ઓલી બુક પોસ્ટ કરી હોય ને.
હા, આપણી પાસે ના હશે ને, હશે
હા,
મારે બુક પોસ્ટ મળ્યું હતું ને, બાકી તો મને ત્રણ ચાર દિવસ મળી જાય.
હમ
લગભગ જામવાડા જ મોકલ્યું છે આપણે એડ્રેસ ઉપર.
સાંભળો જ તે મારે બરોબર મળ્યું નથી, મને ત્રણ ચાર દિવસ મળી જતો મારે.
જોરાઈ.
એમની ડિમાન્ડ હતી ને એકદમ લીગલ હતી, ભાઈ ત્યાં તમે ચોમાસામાં પગે ના મૂકી શકો તો લોકોનું દવાખાનાનું કામ હોય, આ હોય તો એ કઈ રીતે.
એ સાહેબ રસ્તામાં જ છે, આવે છે.
મને કે ફાઇલ બધી અત્યારે ડાભીભાઈ પાસે છે, રોહિતભાઈ પાસે. એટલે હું સો ટકા તમારી સાથે છું.
એ તમે છો છો એમાં
તમે જરાય ખોટા નથી. લોકોએ આટલા વર્ષોથી રાહ જોઈ છે, એ પણ ધીરજ એમની દાદ દેવા પાત્ર છે. પણ હમણાં ઊભા પગે શું છે કે મારા હાથમાં કંઈ નથી. મેં જે હતું મેં લખી પંચાયતને આપ્યું.
સાહેબ, તમારો તમારો તલાટી તમારું કામ નથી. તમે સમય આપો આઠ દિવસ તો ત્યાર નથી કરતો, આઠમા દિવસે ત્યાર કરશે.
ના ના, એ તલાટી શુક્રવારે હું તો બહાર હતો, બરાબર.
એ અમે ગચકાવી ત્યાર કરે છે.
તલાટી આવ્યો હતો, અમુલભાઈ પાસે આવ્યો હતો. પછી એને નોટિસને બધું બતાવ્યું કે આ મેં લખ્યું છે અને સરપંચ સામે મૂકું છું. સરપંચ આમાં એગ્રી થતા મેં કીધું આજે તું નોટિસ લખીને સરપંચશ્રીને ખાલી મૂકી દે અને નકલ અમને યાર આપી દે.
મેં મેં એની પાસે એની ઓફિસે જઈને ડીએલઆર માટેની આખી ફાઇલ તૈયાર કરાવી, ચાર કલાક એની સાથે બેઠો.
જી. હમ હા, એમાં જે પહેલાં જેમ આપણી વાત થઈ હતી ને, તો તરત પછી આપણે પ્રોસેસ કરી, લખ્યું, નકલ એક આપને આપી, પંચાયતને લખ્યું.
સોમવાર નકલ મને શનિવારે આપી.
હવે એમાં તમને ખબર છે, અત્યારે જે સરપંચ છે પેલા અરજદાર હતો.
તો એને જો ટીડીઓએ લખીને આપી દીધેલું છે અઢાર તારીખે પંચાયતને કે ભાઈ આ નકશા બક્ષા જે માપણી તૈયાર કરવાની હોય ગામતળમાંથી એ કામગીરી કરવી અને નિયમ અનુસાર જેને માંગણીદાર હોય એને આપી દેવા, બરાબર. હવે તો એનો અહેવાલ એ પંચાયત રજૂ કરશે અહીંયા.
એને આપણે આઠ દિન કીધું છે. આ સમય પહેલા આપણે ધરણાનું આપણે કર્યું ને, આપણને આઠ દિવસનું કીધું. આઠ દિવસનો સમય ગઈકાલે પૂરો થઈ ગયો શનિવારે.
પણ એક વસ્તુ એક વસ્તુ એવી છે કે
અને શનિવારે મેં પાછું મેં ઓફિસથી જાણ્યું
બેસો.
બીજા કોને બોલાવશે?
એ માટે આપણે તાલુકા પંચાયતને ટીડીઓ સાહેબને રજૂઆત કરો. રજૂઆત એ કાંઈક તો નિરાકરણ તમને આપશે ને કે આનો આ પ્રશ્ન નિકાલ છે.
ખાલી ખાલી મૌખિક કરવાથી કઈ થવાનું નથી. એને લેખિત દોઢ વર્ષથી આપી છે. એ જ્યારના હાજર થયા ને તે પહેલા આપી છે. દોઢ વર્ષના નિકાલ નથી. અમારી પાસે પૈસા નથી, બધું એમ બીજું બધું છે અમારી પાસે.
એટલે પૈસા ભરવાના છે.
પૈસા ભરવાના ત્યાં એમ એગ્રી છે, એક્સ્ટ્રા પૈસા દેવાના અમારી પાસે નથી. મારું નામ અશોકભાઈ વિઠ્ઠલભાઈ મકવાણા, સિહોર તાલુકા congress પ્રમુખ. સિહોર તાલુકાનું પીપરડી ગામ આવ્યું છે. એ પીપરડી ગામની અંદર જે પ્લોટ વિહોણા લોકો છે એમના માટે જે પ્લોટની માંગણી માટેની જે રજૂઆતો છે એ લગભગ દોઢ પોણા બે વર્ષ સમયગાળાથી ચાલી રહી છે. પરંતુ તંત્ર આજકાલ આજકાલ કરતાં કરતાં આજે દોઢ પોણા બે વર્ષે પણ નિરાકરણ ન આવતા અંતે આજે ઉપવાસ પર સૌ પરિવાર સાથે બેસવાનું થયું છે. ત્યારે ધ્યાન ઉપર છે ત્યારે ઓગણીસો એકોતેરમાં જે જગ્યા નીલ થયેલી છે, એકાણું સોરી ઓગણીસો એકાણુંમાં જે જગ્યા પંચાયતમાં નીલ થઈને પંચાયતમાં ભળેલી છે જગ્યા, એ જગ્યામાં અગાઉ જે પ્લોટો ફાળવાના છે એમાં રેસિડેન્ટ એરિયો પણ છે. એમાં જે પડતર જગ્યાઓ હતી એમાં જે બાર પ્લોટ ફાળવવાની વાત હતી એ બાર પ્લોટ ફાળવવા માટે તંત્ર આજકાલ કરતાં કરતાં દોઢ પોણા બે વર્ષનો સમયગાળો કાઢી રહ્યો છે. એના માટે અમે સૌ આજે ધરણામાં બેઠા છીએ. અમને જગ્યા તાત્કાલિક ફાળવવામાં આવે, અમારી કોઈ માંગ નથી. માત્ર ને માત્ર જગ્યા સરકારની ધારાધોરણ મુજબ જે કાંઈ દંડ ઊભો થાય એ અમે ભરવા તૈયાર છીએ. જંત્રીના ભાવ મુજબ અમે રકમ પણ ભરવા તૈયાર છીએ. અમે મફતના પ્લોટ નથી લેવા, અમારે માત્ર ને માત્ર સરકારના જે ભાવ હોય એ ભરીને લેવા છે. અને એ સરકાર કરવા ન માંગતી હોય તો અમને પાકિસ્તાનના વિઝા કરી દે, અમે પાકિસ્તાન રહેવા વયા જવી. અમારે ભૂખ્યા મરવું છે પણ તડપી નથી મરવું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
તમે ટીડીઓ સમક્ષ માગણી કરી જોઈએ?
હા, ટીડીઓ સમક્ષ માંગણી કરી છે. ટીડીઓએ અમને અત્યારે હૈયા ધારણા દેવા માટે બે કલાકની સમય આપ્યો છે. બે ત્રણ કલાકમાં હું તમને તૈયાર કરીને આપું છું. અગાઉ અમને જ્યારે આપ્યું ત્યારે તો અઠવાડિયે દસ દિનનો સમયગાળો લીધો, પણ કામ પૂર્ણ થયું નહોતું.
ટીડીઓ સમક્ષ તમે જે રજૂઆત કરી એનો તમને આશાસ્પદ જવાબ ન મળે તો તમારા આગામી પગલાં શું હશે?
તો અમે અમારે અહીંયા મંજૂરી તંત્ર નહીં આપે, તાનાશાહી સરકાર છે, મંજૂરી નહીં આપે તો અમે અમારે પોતાની માલકીની જગ્યાની અંદર મંજૂરી લઈ અને અમે ત્યાં બેસીશું, પણ અમે છોડશું નહીં.